હાલોલના દાવડા વિસ્તારમાં એક મોટરસાયકલ ચાલક પતંગની દોરીથી ગંભીર રીતે ઇજાગ્રસ્ત બન્યાનો બનાવ સામે આવ્યો છે. દોરી બંને આંખોની પાંપણોના ઉપરના ભાગે ભ્રમર પાસે ચીરી જતા તેમને ગંભીર ઈજા પહોંચી હતી.
હાલોલના નંદસિટી વિસ્તારમાં રહેતા નગીનભાઈ કાળુભાઈ વણકર આજે વહેલી સવારે ઘરેથી કંપની તરફ જઈ રહ્યા હતા, ત્યારે દાવડા વિસ્તારમાં અચાનક પતંગનો દોરો આવી જતા અકસ્માત સર્જાયો હતો. બનાવ બાદ તેમને તાત્કાલિક સારવાર માટે હાલોલ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યાં પ્રાથમિક સારવાર બાદ તેમની ગંભીર હાલતને ધ્યાનમાં લઈ વધુ સારવાર માટે વડોદરા રિફર કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત માહિતી મુજબ, દોરીથી નગીનભાઈની બંને આંખોની પાંપણોના ઉપરના ભાગે ગંભીર ઈજા થઈ હતી અને તેમને અંદાજે 25 જેટલા ટાંકા લેવામાં આવ્યા છે. હાલ તેઓ વડોદરા સયાજી હોસ્પિટલમાં સારવાર હેઠળ હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાને પગલે સ્થાનિકોમાં ચિંતા વ્યાપી ગઈ છે. માર્ગ પર બાઇક કે સ્કૂટરથી અવરજવર કરતી વખતે પતંગની દોરી જેવી જોખમી પરિસ્થિતિથી સાવચેત રહેવા અને સુરક્ષા સાધનો અપનાવવાની અપીલ કરવામાં આવી છે.